હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં માહિતી મેળવીશું કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અને કઢાવવાની સંપૂર્ણ પ્રોસેસ. તો આજના વિડીયોમાં વાત કરીશું કે જો તમારે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને કેવી રીતે તમે ડોક્યુમેન્ટ કઢાવી શકો છો. તો એ પહેલાં જાણી લઈએ કે કોણ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે. તો જેની માટે લાયકાત છે કે અરજદાર જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવે છે તે ઓબીસી વર્ગમાંથી આવતો હોવો જોઈએ. તો જે વ્યક્તિ ઓબીસી વર્ગમાંથી આવે છે તે બધા જ વ્યક્તિ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. ત્યારબાદ છે વાર્ષિક આવક રૂપિયા આઠ લાખથી વધારે ન હોવી જોઈએ. તો જે વ્યક્તિ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવે છે તો એના કુટુંબની વાર્ષિક આવક આઠ લાખથી વધારે હોવી જોઈએ નહીં. તો આ બે લાયકાત તમારી હોય તો તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકો છો. તો હવે જોઈએ કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો પહેલું ડોક્યુમેન્ટ છે અરજદારનું આધાર કાર્ડ. તો જે વ્યક્તિ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવે છે તો એનું આધાર કાર્ડની જરૂરિયાત રહેશે. અહીંયા જેટલા પણ ડોક્યુમેન્ટ આપેલા છે એ બધાની ઝેરોક્સ કોપી આપવાની છે, ઓરિજિનલ એક પણ ડોક્યુમેન્ટ આપવાનું નથી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારી જોડે રાખવાનું રહેશે, જરૂર પડે તો તમારે એ દેખાડવાનું રહેશે. તો પહેલું છે અરજદારનું આધાર કાર્ડ. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા તરીકે. તો અહીંયા રહેઠાણના પુરાવા તરીકે તમે અલગ અલગ ડોક્યુમેન્ટ આપી શકો છો, જેમ કે લાઇટ બિલ, લાઇટ બિલ ન હોય તો રેશન કાર્ડ અથવા તો વોટર બિલ, પાણીનું બિલ. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, ત્રણેય ડોક્યુમેન્ટ આપવાના નથી. જે પણ ડોક્યુમેન્ટ તમારી જોડે અવેલેબલ હોય તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ છે જન્મ પ્રમાણપત્ર અથવા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. તો તમારે જન્મ તારીખ માટે એક એવું ડોક્યુમેન્ટ આપવાનું રહેશે જેમાં તમારી જન્મ તારીખ લખેલી હોય. તેમાં તમે જન્મ પ્રમાણપત્ર એટલે કે જન્મનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી શકો છો. ત્યારબાદ છે પિતાની આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો, જે છેલ્લા ત્રણ વર્ષનો જૂનો ન હોવો જોઈએ. તો જે વ્યક્તિ ડોક્યુમેન્ટ કઢાવે છે એમની વાર્ષિક આવક આઠ લાખથી વધારે નથી એવું તમારે આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો આપવાનો રહેશે. ત્યારબાદ છે ઓબીસી અથવા જાતિ પ્રમાણપત્ર. તો તમારે જે ઓબીસી કાસ્ટમાં તમે આવો છો તેનું તમારે જાતિનો જે દાખલો આવે છે, જાતિનું પ્રમાણપત્ર એ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટા. તો તમારે પાંચથી દસ પાસપોર્ટ સાઇઝના ફોટા જોડે રાખવાના રહેશે, જરૂર પડે ત્યાં તમારે લગાવવાના રહેશે. ત્યારબાદ છે ઓબીસી કેટેગરીમાં આવતું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. જો તમારી જોડે આ ડોક્યુમેન્ટ હોય તો તમારે આપવાનું રહેશે, જો ન હોય તો નથી આપવાનું. ત્યારબાદ છે નોન ક્રિમિનલ માટેનું ફોર્મ. તો તમારે અહીંયા એક નોન ક્રિમિનલ માટેનું ફોર્મ ભરવાનું રહેશે. એ તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો અથવા તો જે પણ મામલતદાર ઓફિસમાં તમે આ અરજી કરો છો ત્યાં તમને આ ફોર્મ મળી રહેશે, ત્યાંથી તમારે મેળવીને આ ફોર્મ પૂરેપૂરું ભરવાનું રહેશે. હવે નોન ક્રિમિનલ સર્ટિફિકેટનું ફોર્મ કેવી રીતે ભરવું એનો અલગથી આપણે વીડિયો બનાવેલો છે, તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર એ વીડિયો મૂકેલો છે, જો તમે જોઈ શકો છો. અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ વીડિયો જોઈ શકો છો સ્ટેપ બાય સ્ટેપ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટેનું ફોર્મ કેવી રીતે ભરવું, તો તમે એ વીડિયો જોઈ શકો છો.
જો તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવતા હોય તો આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. હવે જોઈએ કે આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું. તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવાની બે રીત છે. એક તો ઓનલાઈન અરજી તમે કરી શકો છો અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. જો તમે ઓનલાઈન અરજી દ્વારા નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માંગતા હોય તો તમારે એક પ્રોસેસ ફોલો કરવાની છે. એ પ્રોસેસ દ્વારા તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ઓનલાઈન કઢાવી શકો છો. જો તમે ગુજરાતમાંથી નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવતા હોય તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈને તમે અહીંયાથી અરજી કરી શકો છો. તો આ વેબસાઇટની લિંક વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે બધો ડેટા વાંચી શકો છો અને અહીંયા અહીંયા ક્લિક કરો ત્યાંથી તમે એ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. પછી આ વેબસાઇટ ખુલી જાય પછી નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માટે અરજી કરો આવું લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરીને ત્યાં જવાનું રહેશે અને ત્યાંથી તમે અરજી કરી શકો છો. પછી તમારે જરૂરી જે ડોક્યુમેન્ટ છે એ બધા અપલોડ કરવાના રહેશે. જે પછી જે તમારે ફીસ ભરવાની હોય છે એ ફીસ ભરવાની રહેશે અને ત્યારબાદ તમને એક ટ્રેકિંગ નંબર મળશે. ટ્રેકિંગ નંબર દ્વારા તમે જાણી શકો છો તમારી પ્રોસેસ કેટલી થઈ છે અને પછી તમને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ આપી દેવામાં આવશે. ત્યારબાદની બીજી રીત છે ઓફલાઈન અરજી. તો તમે ઓફલાઈન અરજી દ્વારા પણ તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકો છો, જેમાં તમારે તમારા જિલ્લાની કલેક્ટર ઓફિસ અથવા તો મામલતદાર ઓફિસેથી તમારે અરજી ફોર્મ લેવાનું રહેશે અને ત્યાં અરજી કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટની ઝેરોક્સ આપવાની રહેશે. તમારે ઓરિજિનલ એક પણ ડોક્યુમેન્ટ આપવાનું નથી, બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સ આપવાની છે. ત્યારબાદ અધિકારી દ્વારા વેરિફિકેશન બાદ પ્રમાણપત્ર મેળવી લેવું. પછી તમે આ અરજી કરીને અધિકારી છે બધા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરીને તમને આ ડોક્યુમેન્ટ આપી દેશે. તો આવી રીતે તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકો છો. હવે જો એ કેટલા દિવસમાં તમારું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ નીકળી જાય, તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે પંદરથી વીસ દિવસનો સમયગાળો લાગી શકે છે. એ પછી વચ્ચે કેટલી રજાઓ આવે છે એ ઉપર આધારિત હોય છે. નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ મેળવવા માટે કોઈ દિવસો ફિક્સ નથી. તમે એમાં જે પણ કચેરીમાં કામકાજ થતું હોય એના આધારે તમને વહેલા મોડું ડોક્યુમેન્ટ મળી જતું હોય છે. તો આવી રીતે તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ મેળવી શકો છો. ખાસ તો અહીંયા જે પણ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટનું પૂરેપૂરું લિસ્ટ આપેલું છે, એક વખત જોઈ લેવું અને આ ડોક્યુમેન્ટ લઈને તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકો છો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈને આ પૂરેપૂરી માહિતી તમે વાંચી શકો છો અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ધન્યવાદ દોસ્તો.